બોલ.
નમસ્કાર, મારું નામ બારિયા હર્ષિત કુમાર ધર્મેન્દ્રભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે અમારી બોરતલાવ પ્રાથમિક શાળામાં ક્લસ્ટર કક્ષાનો ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. તો ચાલો, હું તમને આની ઝાંખી કરાવું. ચાલો.
આ એક ઓટોમેટિક સેન્સર છે. સેન્સર ઉપર પાણી પડવાથી આરડીઓને સંદેશો આપે છે. આરડીઓનો એટલે માઇક્રો કંટ્રોલર. માઇક્રો કંટ્રોલર સંદેશો મળવાથી એ સર્વો મોટરને સંદેશો પહોંચાડે છે. સર્વો મોટરને સંદેશો પહોંચાડવાથી કપડાં અંદર જતા રહે છે અને લેન્સ સેન્સર પૂરું થવાથી કપડાં પાછા બહાર આવી શકે છે.
વિભાગનું નામ શું છે?
વિકસિત નવીન ટેકનોલોજી.
આની કાર્ય પદ્ધતિ તમે સમજાવી, સાધન સામગ્રી વિશે માહિતી આપો. કઈ કઈ સાધન સામગ્રીના નામ જરાક જણાવો. શું નામ છે એનું? અચ્છા, અને એની બાજુમાં જે છે એનું ઇન્સ્ટ્રુમેન્ટનું નામ બોલો. હા, એ બાજુનું બરાબર છે. હા, બરાબર. આપ તમને પ્રયોગનો વિચાર કઈ રીતે આવ્યો? યુટ્યુબ. સરસ સરસ, બહુ સરસ પ્રયોગ છે. સારો વિચાર આવ્યો છે ભાઈ. હા, ચાલો, સરસ.
પુનિયારા જાનીબા મહેન્દ્રસિંહ છે.
મારું નામ બારિયા વંદનાબેન મુકેશભાઈ છે.
અમે ધોરણ 8 ગરડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરીએ છીએ. અમારી કૃતિનું નામ
દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી છે.
આ કૃતિનો મુખ્ય હેતુ એ જ છે કે આપણે રાસાયણિક અને જંતુનાશક દવાનો વપરાશ બંધ કરીને દેશી ગાયના ગોબર ગૌમૂત્રમાંથી બનાવેલ જીવામૃત, ઘન જીવામૃત દવાનો વપરાશ કરીને આપણી જમીનમાં પોષક તત્વયુક્ત પાક ઉગાડીએ અને આપણા દેશભરમાં ફેલાતા કેન્સર જેવા જીવલેણ રોગથી બચાવીએ.
અમારા આ પ્રોજેક્ટનો સિદ્ધાંત એ છે કે પ્રકૃતિના મૂળભૂત સિદ્ધાંત આધારિત દેશી ગાયના ગૌમૂત્ર અને ગોબર થકી ઓછા ખર્ચે ખેતી થાય.
આ કૃતિ બનાવવા માટેની સામગ્રી તો દેશી ગાયનું ગોબર, ગૌમૂત્ર, ચણા કે કોઈ પણ દાળનો લોટ, પાંદડા, પાણી, વાડ અથવા વડની માટી અને પાણી. આટલી વસ્તુમાં આ પ્રોજેક્ટ બની રહે છે. આ કૃતિ પદ્ધતિ તૈયાર એ રીતના કરાય છે. પહેલાં આપણે જો વધારે જમીનમાં ખેતી કરવી હોય, આ દવાનો વપરાશ કરવો હોય તો 10 લીટર દેશી ગાયનું ગૌમૂત્ર, 10 કિગ્રા એનું દેશી ગાયનું ગોબર, એક મુઠ્ઠી વડ અથવા વાડ નીચેની માટી. વડ નીચેની માટી હોય તો ખૂબ જ સારું, કારણ કે વડ નીચેની માટીમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધુ હોય છે. પછી 1 કિગ્રા ચણા કે કોઈ પણ દાળનો લોટ, 1 કિલો ગોળ, દેશી ગોળ હોય તો ખૂબ જ સારું અને સાદો ગોળ હોય તો પણ ચાલે. એ ગોળનું પાણી, જેટલો ગોળ જેટલો જૂનો હોય એટલો સારો.
અને જેટલો જૂનો હોય ને એટલો સારો.
પછી ગાયનું ખાતર, સૂકવેલું હોય ને એ ખાતર અને પાણી, એ બધાનું મિશ્રણ તૈયાર કરીને 180 લીટર પાણી એમાં નાખીને મિશ્રણ તૈયાર કરી એને કંતાનની થેલી, એટલે પેલો કોથળો આવે છે ને, એને કંતાનની થેલીથી ઢાંકી દેવાનું અને પછી છાંયડે મૂકી દેવાનું. છાંયડામાં રાખવાનું અને રોજે સવાર સાંજ 5-5 મિનિટ ઘડિયાળની કાંટાની દિશામાં હલાવવાનું. ઉનાળામાં 2-3 દિવસ અને શિયાળામાં 7 દિવસ, એટલે કે એક અઠવાડિયામાં આપણી દવા તૈયાર થઈ જશે.
અને પછી એને ખેતરમાં ઉપયોગમાં લઈ શકાય.
આ દવાથી આપણને કોઈ આડઅસર પણ નથી થતી અને આપણી ખેતી પણ વધારે સમય સુધી ટકી રહે છે.
અને એની ફળદ્રુપતા બી રહે છે.
પાકને ફળદ્રુપતા બી.
એકવાર જોરદાર તાળીઓ એમની માટે.
બે વડે ભાગવાનું છે એ માટે.
ચડતો ક્રમ કયો? કેવી રીતે ચડતો ક્રમ ગણીને બતાવો કે આ ચડતો ક્રમ છે અને આ ઉતરતો ક્રમ છે. 10, 19, બોલો. આ ચડતો ક્રમ અને ઘડિયો કઈ રીતે કામ કરે છે બોલો. 3, 6, 9 નો ઘડિયો કેવી રીતે બોલો? પણ એમ નહીં. જોરદાર તાલીઓ ભાઈ એમની માટે. બહુ સરસ.
માટે એક સાથે ત્રણ પટ્ટી લઈને પહેલા પટ્ટી
એટલે અહીંયા ત્રણ છે એટલે ત્રણ લઈ લીધા. એટલે આ ત્રણ કે આ ત્રણ? પછી આ બધી પટ્ટી પાછી કેમ મૂકવાની? કેમ બીજામાં? બીજો નંબર મારે એનું શું કારણ? હા. ઓકે, સારું, ફરી બતાવો.